તો સૌથી પહેલાં આપણે કુકરમાં 4 ચમચી જેટલું તેલ લીધું હતું, એની અંદર તેજા નાખી દીધા, તજ, લવિંગ, મરી અને પછી 2 કાંદા લીધા હતા પતલા પતલા સમારેલા, એને આપણે લાલ કરીશું. તો હું વીડિયો કરતી વખતે કેમેરો ઓન કરવાનું ભૂલી ગઈ હતી, એટલા માટે મિસ થઈ ગયું છે. હવે કાંદા થોડા લાલ પડતા થાય પછી આપણે એની અંદર 2 ટામેટાં એડ કરી દેવાના છે ઝીણા સમારેલા. હવે આપણે એની અંદર રેગ્યુલર જે આપણા મસાલા છે, હળદર, ધાણા જીરું, લાલ મરચું અને મટનનો મસાલો એ આપણે એડ કરી દઈશું. આ આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે, જેમાં લસણ વધારે પ્રમાણમાં લીધું છે હું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. હમણાં આ આપણે મટનનો મસાલો આવે છે એ લીધો છે આપણે, એ આપણે આખું પેકેટ ઉમેરી દેવાનું છે. જે આ નાના પાઉચ મળે છે બજારમાં એ જ આપણે લીધું છે. હવે તેલ છૂટું પડે એટલે આપણે એની અંદર મટન એડ કરી લેવાનું છે. આ 300 ગ્રામ જેટલું મટન છે, જેને બરાબર વોશ કરીને લઈ લીધું છે આપણે, એ એડ કરી લઈશું. હવે એની સાથે આપણે તુવેરની દાળ લીધી છે, 2 કપ જેટલી લીધી છે આપણે, ધોઈને આપણે એડ કરી છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે બરાબર. હવે આપણે એની અંદર 4 ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને વિસલ થવા દેવાની છે. હવે બફાય છે ત્યાં સુધી આપણે બીજી સાઈડ પર કઢાઈમાં વઘાર કરી લઈશું. તેલ લઈ લીધું છે 3 ચમચી જેટલું. એની અંદર આપણે 2 કાંદા લીધા છે ઝીણા સમારેલા, એ એડ કરવાના છે. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે કાંદાને.
તો હવે થઈ ગયા છે ગોલ્ડન બ્રાઉન. હવે આપણે એની અંદર બે ટામેટાં લીધા છે મોટી સાઇઝના, ઝીણા સમારીને એ એડ કરી લીધા છે. ટામેટાં એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. એની સાથે જ આપણે મસાલા એડ કરી દઈશું. 1 ચમચી જેટલો આપણે ગરમ મસાલો લીધો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર. તીખાશ તમને વધારે ગમતી હોય તો તમે લાલ મરચું વધારે એડ કરી શકો છો. એક ચમચી હું અહીંયા લીધું છે અને 5 ચમચી જેટલું આપણે હળદર લીધી છે. હવે મીઠું આપણે પાછું સ્વાદ પ્રમાણે ઉમેરીશું. કાંદા ટામેટાં છે એના પ્રમાણમાં આપણે ઉમેરવાનું છે અને આ આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું આને. તો ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને મસાલો, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આ એક મોટી કઢાઈમાં આપણે જે બાફવા મૂકેલું હતું, કુકરમાં જે બાફવા મૂકેલું હતું મટન અને દાળ, એ બફાઈ ગયું છે સરસ રીતે. હવે આપણો જે મસાલો રેડી કર્યો છે વઘાર, એ આપણે આમાં એડ કરી લેવાનો છે. હવે આપણે મિક્સ કરી લઈશું બધું. હવે આપણે ગેસ પર ફરીથી મૂકીને એને ઉકળવા દેવાનું છે. બધા મસાલા એકબીજામાં ભળી જાય ત્યાં સુધી ઉકળવા દઈશું. આમાં જે મસાલો હતો એની અંદર આપણે થોડું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીને દાળમાં એડ કરી લઈએ. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ છે. તો તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બની ગયું છે આપણું mutton dal gosht. તો હમણાં હું એને રાઈસ સાથે સર્વ કરું છે. Thanks for watching.